અમે આજે કેનાલે વિડીયો બનાવવા આવ્યા છે અને આરુબા અંદર પથરા નાખે પાણીમાં. આરુબા, શું કરો તમે? પાણીમાં પથરો નાખે છે. અને આ પિંચુ કોક લેવા જઈ રહી છે. જો ગાઈસ, પિંચુ પાણીમાં પથરા ફેંકે છે. પડ્યો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, પાણી ફૂલ ચાલે છે કેનાલની અંદર.
હું ઉતરું?
કાંકરેજની કેનાલ છે યારી. શામાં કૂદવું છે? પાણીમાં નાવા પડવું હોય અને મરી જાઓ તો? હા, મરી જાઓ. હા, તમને તરતે આવડે છે? આવડે છે. તો ગાઈસ, આ કેનાલના ગેટ છે, તમે જોઈ શકો છો. અને આ બે છોકરીઓ હજી પથરા મારે છે પાણીમાં. શું હતું આરુબા? શું આવી પથરા? પાણી અંદર પથરો મરાય? મરાય?